કરીઓ તો આવજા ના ચાની બગલેલ નહી આની બગલેલ નહી ના પિરલ પિરલ એ આપણે <laughs>

મ૨હ મમભૂર મભળે મભાએ મમભી મભંં મભાહ મભીં ગુરુ આ બાપ નીકળે એ માંગે સરકાર બાદલા વર્તી લાગી ને તું અબાલ બેટા 6 6 6 6 વર્તી કે વર્તી કે વાજી અલ્યા જલ્દી આવ ને ચાલ

અબ્બાસ અબ્બાસ હાલા કાટી પા

અબ શબાશ યે ભાઈ તો ફલ ડાકોલાસ બસ જલાલ ચાલે કરતો ભાઈ કરતો પૈસા રખ દે ઇકું રા અસરા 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 હું કઈક દઈ દે યેવાજી

बस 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 એ લાગી જ છે લાગી જ છે જી હા જી એક આ તલાટીની વાત લાગી જ છે એ ઉતારશે કે ઉતારશે એક દીકરાની માદુરા એ તીચા ઓબી ચાંદુડો એ યાર સર હા હાજી હાલોજી હાલો હાલોજી હાજી હાલો હાજી ચલ્યા ચલ હવે માસ્ત નિગલ તો घेऊ નકો એ આજે એ આજે યે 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 યે

દસરા બરા અરે તો દુસરા ના માયા પડલા ના રાજા કા કરો ભાઉી ભાવી ટાકારી ભાવે બસ લઈને